જય દ્વારકાધીશ વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોની અંદર આપણે ગાલા એસાઇનમેન્ટ બુક ધોરણ 9 વાર્ષિક પરીક્ષાના વિજ્ઞાન અને ટેકનોલોજીના વિભાગ બીના પ્રકરણ 10ના પ્રશ્નો ઉપર ચર્ચા કરશું. બીજું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વીડિયો પણ મેળવી શકો. પ્રકરણ 10, કાર્ય અને ઉર્જા. પહેલો પ્રશ્ન છે, એસઆઈ એકમ પદ્ધતિમાં કાર્યનો એકમ મેળવો અને તેની વ્યાખ્યા આપો. તો કાર્ય એટલે ડબલ્યુ, ડબલ્યુ બરાબર એફએસ. એસઆઈ એકમ પદ્ધતિમાં બળનો એસઆઈ એકમ ન્યૂટન અને સ્થાનાંતરનો એસઆઈ એકમ શું છે? મીટર છે. તો કાર્યનો એકમ ન્યૂટન મીટર થાય છે. આમ ભૌતિક વૈજ્ઞાનિક જૂલની યાદમાં આ એકમને જૂલ તરીકે ઓળખવામાં આવે છે. તો એક જૂલ બરાબર 1 ન્યૂટન મીટર. તો જૂલની વ્યાખ્યા શું થાય? પદાર્થ ઉપર 1 ન્યૂટન બળ લાગતા પદાર્થનું સ્થાનાંતર બળની દિશામાં 1 મીટર જેટલું થતું હોય તો એના ઉપર થયેલું કાર્ય 1 જૂલ કહેવાય છે. બરાબર છે. બીજો પ્રશ્ન, ઉર્જાના મુખ્ય પ્રકારો લખો. યાંત્રિક ઉર્જા, સ્થિતિ ઉર્જા, ગતિ ઉર્જા, ઉષ્મા ઉર્જા, રાસાયણિક ઉર્જા, વિદ્યુત ઉર્જા અને પ્રકાશ ઉર્જા. ત્રીજો પ્રશ્ન છે, ગતિ ઉર્જાના 4 ઉદાહરણો આપો. પેલું, રાઇફલમાંથી ગોળી ગતિ ઉર્જા ધરાવે છે અને લક્ષ્યને વીંધે છે. બીજું, પવનની ગતિ ઉર્જાનો ઉપયોગ પવનચક્કી ચલાવવામાં થાય છે. ત્રીજું, વહેતા પાણીમાં સમાયેલી ગતિ ઉર્જા વડે વિદ્યુત પેદા થાય છે. અને ચોથું, ઝાડ ઉપરથી તૂટેલું નારિયેળ પૃથ્વી તરફ ગતિ કરે છે. આ બધા ગતિ ઉર્જા ધરાવે છે. ચોથો પ્રશ્ન, પાવરની વ્યાખ્યા આપો તથા વોટ અને કિલોવોટ વચ્ચેનો સંબંધ દર્શાવો. તો પાવર એ કરેલ કાર્યની ઝડપ માપે, એટલે કે કાર્ય કેટલું ઝડપથી કે ધીમેથી કરવામાં આવ્યું છે તેનું માપન કરે. આમ કાર્ય કરવાના સમય દરને અથવા ઉર્જાના રૂપાંતરણના દરને શું કહેવાય? પાવર. વોટના માનમાં આ નામ છે એ વોટ રાખવામાં આવ્યું છે. તો 1 વોટ બરાબર 1 જૂલ પ્રતિ સેકન્ડ. પાવરનો મોટો એકમ છે કિલોવોટ. એક કિલોવોટ બરાબર 10ની 3 વોટ, 10ની 3 જૂલ પ્રતિ સેકન્ડ. પાંચમો પ્રશ્ન છે, 15 કિલોગ્રામ દળનો એક પદાર્થ 4 મીટર પ્રતિ સેકન્ડના વેગથી ગતિ કરે છે, તો પદાર્થની ગતિ ઉર્જા શોધો. તો પદાર્થનું દળ એમ 15 કિલોગ્રામ, એનો વેગ વી 4 મીટર પ્રતિ સેકન્ડ, તો ગતિ ઉર્જા ઈ કે બરાબર 1/2 એમ વી સ્ક્વેર, 1/2 ગુણ્યા 15 ગુણ્યા 4 મીટર પ્રતિ સેકન્ડનો વર્ગ બરાબર, એટલે 15 ગુણ્યા, આ બબે ઉડી ગયા, એટલે 15 ચોગણ્યા 4, એટલે ચારનો વર્ગ 16, 16 ભાગ્યા 2 એટલે 8, 15 ગુણ્યા 8 એટલે 120 જૂલ. છઠ્ઠો, 12 કિલોગ્રામ દળનો એક પદાર્થ જમીન ઉપરથી અમુક ઊંચાઈ ઉપર આવેલ છે. જો આ પદાર્થની સ્થિતિ ઉર્જા 480 હોય તો પદાર્થની જમીનની સાપેક્ષ ઊંચાઈ શોધો. પદાર્થનું દળ એમ બરાબર 12, સ્થિતિ ઉર્જા 480 જૂલ. હવે ઈ પી બરાબર એમ જી એચ, 480 બરાબર 12 ગુણ્યા 10 ગુણ્યા 1, એચ શોધવાના છે, તો 480 ભાગ્યા 120 એટલે જવાબ આવશે 4 મીટર. આમ પદાર્થ જમીનથી 4 મીટરની ઊંચાઈ ઉપર આવેલ છે. ઓકે મિત્રો, આ ચર્ચા કરી આપણે પ્રકરણ 10ના પ્રશ્ન જવાબ ઉપર. હવે આપણે ચર્ચા કરશું પ્રકરણ 11ના પ્રશ્ન જવાબ ઉપર. એ પહેલાં ફરી પાછું તમને કહી દઉં મિત્રો કે જો તમે હજુ અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો, જેથી તમે અમારા આવનારા વિડીયો પણ મેળવી શકો. પ્રકરણ 11, અનુમાન લગાડો કે નીચેનામાંથી કયા ધ્વનિની પીચ વધારે છે? તો પહેલું છે ગિટાર, બીજું છે કારનું હોર્ન અને બરાબર, તો પહેલું ગિટાર, તો ગિટારની છે ધ્વનિની પીચ વધારે હોય, કારણ કે ગિટાર વડે ઉદ્ભવતા ધ્વનિની આવૃત્તિ કારના હોર્ન વડે ઉદ્ભવતા ધ્વનિની આવૃત્તિ કરતાં વધુ હોય છે. તેથી ગિટારના ધ્વનિની પીચ કારના હોર્નના ધ્વનિની પીચ કરતાં વધુ હોય છે. બીજો પ્રશ્ન, કોઈ ધ્વનિ તરંગ માટે તરંગ લંબાઈ અને આવર્તકાળ એટલે શું? તો સંગત તરંગમાં બે ક્રમિક સંઘનન અથવા બે ક્રમિક વિઘનન વચ્ચેના અંતરને સંગત તરંગની તરંગ લંબાઈ કહે છે. અને આવર્તકાળ માધ્યમમાં કોઈ નિશ્ચિત બિંદુ પાસેથી બે ક્રમિક સંઘનનો કે બે ક્રમિક વિઘનનોને પસાર થવા માટે લાગતા સમયને ધ્વનિ તરંગનો શું કહેવાય? આવર્તકાળ કહે છે. ત્રીજો, પરાશ્રાવ્ય ધ્વનિ વિશે માહિતી આપો. તો પરાશ્રાવ્ય ધ્વનિ 20 હજાર હર્ટ્ઝ કરતાં વધુ આવૃત્તિવાળા હોય એને પરાશ્રાવ્ય કહેવાય. માનવ કાન પરાધ્વનિ સાંભળી શકતો નથી. ડોલ્ફિન, ચામાચીડિયું, પોર્પોઇઝ એટલે કે વહેલ જેવું સસ્તન પ્રાણી, આ બધા પરાધ્વનિ ઉત્પન્ન કરે છે અને સાંભળી પણ શકે છે. કેટલીક પ્રજાતિના ફૂદાઓની શ્રવણ શક્તિ ખૂબ જ ઊંચી હોય છે. આ ફૂદા ચામાચીડિયા દ્વારા ઉત્પન્ન થતા ઉચ્ચ આવૃત્તિના ચીંચી જેવા ધ્વનિને સાંભળી શકે છે. તેથી તેને પોતાની આસપાસ ઉડતા ચામાચીડિયાની જાણકારી મળી જાય છે અને પોતાને પકડાઈ જતા બચાવે છે. ઉંદરો પરાધ્વનિ ઉત્પન્ન કરીને કેટલીક રમતો રમે છે. ચોથો, તફાવત આપો યાંત્રિક તરંગો અને બિનયાંત્રિક તરંગો. યાંત્રિક તરંગના પ્રસરણ માટે માધ્યમ હોવું જરૂરી છે. બિનયાંત્રિક તરંગના પ્રસરણ માટે માધ્યમ જરૂરી નથી. યાંત્રિક તરંગો પ્રસરે ત્યારે માધ્યમના કણો તેમના મધ્યમાન સ્થાનની આસપાસ દોલન કરે છે, એટલે કે તેઓ શૂન્યાવકાશમાં પ્રસરતા નથી. જ્યારે બિનયાંત્રિક તરંગો શૂન્યાવકાશમાં પણ પ્રસરે છે. યાંત્રિક તરંગો પાણી ઉપર પ્રસરતા તરંગો ધ્વનિના તરંગોને યાંત્રિક તરંગ છે, જ્યારે વિદ્યુત ચુંબકીય તરંગો બિનયાંત્રિક તરંગો છે. યાંત્રિક તરંગો છે એ લંબગત કે સંગત હોઈ શકે, બિનયાંત્રિક ફક્ત તરંગો જ હોય છે. ઓકે, પાંચમો પ્રશ્ન, અનુરણન વિશે માહિતી આપો અને તેને ઘટાડવાના ઉપાય. કોઈ મોટા ઓરડામાં વક્તા જ્યારે બોલવાનું બંધ કરે કે તરત જ તેનો અવાજ કે ધ્વનિ સંભળાવાનો બંધ થતો નથી. સભાખંડમાં પ્રેક્ષકો સુધી ધ્વનિ સીધો તેમજ હોલની દિવાલ તથા છત ઉપરથી થતા ગુણન પરાવર્તનના લીધે પહોંચે છે, જેના કારણે ધ્વનિ હોલમાં થોડા સમય સુધી જળવાય છે, જ્યાં સુધી તેની તીવ્રતા ખૂબ જ ઓછી ન થાય. આમ ધ્વનિ ઉત્પન્ન થતો બંધ થયા બાદ વારંવાર ન થતા પરાવર્તનને લીધે જ ધ્વનિ મળે તેને અનુરણન કહે છે. કોઈ સભાખંડ કે હોલમાં વધારે પડતું અનુરણન અનિચ્છનીય. અનુરણન ઘટાડવાના ઉપાય: હોલની છત અને દિવાલો ઉપર ધ્વનિ શોષક પદાર્થો દબાયેલા fibre board, glass wool, rough plaster, પડદા વગેરે લગાડવામાં આવે છે. સીટો બનાવવા માટેના પદાર્થની પસંદગી પણ તેના ધ્વનિ શોષકતાના ગુણને આધારે કરવામાં આવે છે. છઠ્ઠો પ્રશ્ન, કોઈ પડઘો 3 સેકન્ડ સમય પછી સંભળાય છે તો ધ્વનિની ઝડપ 342 મીટર પ્રતિ સેકન્ડ હોય તો સ્ત્રોત અને પરાવર્તક સપાટી વચ્ચેનું અંતર, તો વી બરાબર 342, ટી બરાબર 3 સેકન્ડ, એ બરાબર શોધવાનું.
તો અંતર બરાબર ધ્વનિની ઝડપ ગુણ્યા સમય, 2D બરાબર વી ગુણ્યા ટી. તો ડી બરાબર વી ગુણ્યા ટીના છેદમાં બે, 342 ગુણ્યા 3 ભાગ્યા બે, એટલે જવાબ આવશે 513 મીટર. ઓકે મિત્રો, આપણે ચર્ચા કરી એસાઇનમેન્ટ બુક 2025 વાર્ષિક પરીક્ષા માટેના ધોરણ 9ના વિભાગ બીના પ્રકરણ 10 અને 11ના પ્રશ્ન જવાબ ઉપર. આ જ રીતે બીજા પ્રશ્નોના જવાબો જોવા માટે અમારી ચેનલ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. જય દ્વારકાધીશ.